ચાલો આપણે અત્યારે ગુજરાત રાજ્યના ભાવનગર શહેરની બરોબર મધ્યમાં આવેલા ગઢેચી વડલાની પાસે આવેલા શાસ્ત્રીનગરની અંદર પ્રગટનાથ મહાદેવના સાનિધ્યમાં દર્શન કરીએ. શ્રી પ્રગટનાથ મહાદેવ. આ મહાદેવનું મંદિર પૌરાણિક છે, 62 વર્ષ પહેલાંનું છે અને અહીંયા એક સાથે ભોળાનાથનું મંદિર, એની પાછળ કૂવો અને બાજુમાં પીપળો, એવું કોક જૂથ જગ્યાએ જોવા મળે છે. તો અહીંયા ત્રણેય વસ્તુ, ભોળાનાથનું મંદિર, એની પાછળ કૂવો અને બાજુમાં પીપળો, ત્રણેય વસ્તુ છે.
કોઈ કાર્ય કરો એટલે સફળ થાય. જનોઈ દીધેલો પીપળો.
અને ત્રણેય વસ્તુના અને ભોળાનાથના શીત દર્શન કરીએ. અહીંયા ભોળાનાથ એવી રક્ષા કરે છે કે શાસ્ત્રીનગરમાં કોઈ દિવસ ચોરી થતી નથી, ચોર આવે તોય વહ્યા જાય છે. એ ભોળોનાથ એવું ધ્યાન રાખે છે. તો આપણે બધાએ ભોળિયાનાથને પ્રાર્થના કરવી કે આખા જગતનું કલ્યાણ કરે છે, જીવ છે એ શિવરૂપ છે અને કલ્યાણ કરે એવી ભોળાનાથને પ્રાર્થના. અને બધા આપણે આ શ્રાવણ, પવિત્ર શ્રાવણ મહિનાની અંદર શ્રી ભોળિયાનાથ શંભુને, શંકર ભગવાનને પ્રાર્થના કરીએ કે જગતનું કલ્યાણ થાય. શાસ્ત્રીનગર વાસીઓનું તો થઈ ગયું છે, પણ પૂરા જગતનું કલ્યાણ થાય. મા પાર્વતીજીને પણ પ્રાર્થના કરીએ કે પૂરા જગતનું કલ્યાણ થાય. એમના પુત્ર ગણપતિ બાપા જે સિદ્ધિ વિનાયક છે એને પ્રાર્થના કરીએ કે હે ગણપતિ બાપા, આખા જગતનું કલ્યાણ કરજો. અને કળીકાળના અજર અમરદેવ શ્રી હનુમાનજી મહારાજ એને પ્રાર્થના કરીએ કે હે અજર અમર હનુમાનજી મહારાજ, આખા જગતનું કલ્યાણ કરજો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આપણે અત્યારે જે મહાદેવ મંદિરના પૂજારી છે એની વાત કરીએ કે આ મંદિરનું પૌરાણિક મહત્વ કહે છે શ્રી પૂજારીજી હનુમાનદાસ બાપા જે અહીંના મહંત છે,
દાસ નહીં, ગીરી.
હનુમાનગીરી બાપુ જે અહીંના મહંત છે, અને એમને આપણે પ્રાર્થના કરીએ, વિનંતી કરીએ કે વાત કરશે.
શાસ્ત્રીનગર પ્રગટનાથ મહાદેવનું મંદિર. પીપળો સાથે કૂવો, પીપળો જનોઈ દીધેલો, કોઈ પણ કાર્ય કરો એટલે તમારું સફળ થાય એવી અમારી યાચના ને એવી અમારી ઓલી પ્રાર્થના છે ભોળાનાથને. અને તમારા બધાને મનોકામના પૂરી કરે. આ શ્રાવણ મહિનો છે, દાદાને પ્રાર્થના કરો કે કોઈ પણ માણસને કોઈ જાતનું વિઘ્ન ન આવે.
કોઈ જાતનું વિઘ્ન ન આવે અને હવને બાળ બચ્ચાને બધાને સુખી રાખે. જય ભોલેનાથ.
તો પૂજારી શ્રીની વિનંતી છે કે ભોળિયાનાથ જો આખા જગતનું કલ્યાણ કરે. આ પૂજારીજીનો પરિવાર છે, આપણે એને પણ સીતારામ કરીએ, ઓમ નમઃ શિવાય કરીએ અને બધાય જગતનું, પૂરા જગતનું કલ્યાણ થાય એવી ભોળિયાનાથને પ્રાર્થના કરીએ અને જગતનું કલ્યાણ થાય એવી ભોળિયાનાથને પ્રાર્થના કરીએ. અને આ પીપળેશ્વર જે પીપળો છે બહુ પૌરાણિક છે, એને વંદન કરીએ અને શ્રી પ્રગટનાથ મહાદેવને પ્રણામ કરીએ. કેમેરામેન રામદેવસિંહ ચૌહાણ સાથે દિલીપસિંહ ચૌહાણ, VS news, Bhavnagar.